અમરેલીના Babra જિલ્લાના કરિયાણા ગામની જ્યાં રત્ના કલાકારોના બાળકોને આપવામાં આવેલી સહાયના રૂપિયા ચાણક્ય શાળા ઓળવી ગયાના આક્ષેપ છે. શાળાના કૌભાંડને ઉઘાડું પાડવા ત્રણસો જેટલા રત્ન કલાકારોએ હલ્લાબોલ કર્યો. અમરેલી જિલ્લાના ડાયમંડ એસોસિએશન પ્રમુખ લલિત સુમનના દાવા પ્રમાણે કરિયાણા ગામની અંદર બારસો જેટલા રત્ન કલાકારો કામ કરે છે. ચારસો બાળકોની ફી છ હજારથી માંડીને તેર હજાર સુધી સરકાર દ્વારા શાળાના ખાતામાં જમા કરવામાં આવી હતી, પણ વર્ષની છ હજાર ફી છે, જેમાંથી ઘણા વાલીઓએ એક સત્રની ત્રણ હજાર ફી જમા કરી દીધી છે. સરકાર દ્વારા બાર હજાર આઠસો જેટલી રકમની સહાય કરવામાં આવી છે, તો જે બાકી વધતા રૂપિયા શાળા પાસે છે. ફીની પહોંચ તરીકે ફક્ત નામ, નંબર, કોઈ સિક્કા વગરની સાદા કાગળ પર લખેલી ફી શાળા દ્વારા રત્ન કલાકાર વાલીઓને આપી દેવામાં આવે છે.
એફઆરસી હુકમ છે ને એ અમને શાળા કક્ષાએથી, એટલે કે જિલ્લા કક્ષાએથી જ મંજૂર થઈને આવી હોય છે ફી. એફઆરસી વિભાગ તરફથી આવી હોય છે. એફઆરસી વિભાગમાંથી મંજૂર થયેલી ફી પ્રમાણે જ અમે ફી લીધી છે અને એ પ્રમાણે જ અમે એની ફીની પહોંચું આપી છે.
અમારી માંગ છે કે અમે શિક્ષણને રજૂઆત કરી હતી કે અમારા છોકરાના પૈસા જે ઉપરથી આવ્યા છે તો અમને પૂરા મળતા નથી, કેમ મળતા નથી? તો છોકરાના પૈસા ખવાઈ જાય છે, તો અમારી ફી જે છોકરાની છે એ લઈ અને બાદના પૈસા હોય કાં અમને આપો અને કાં આગલી વર્ષમાં રજૂ એમાં લઈ લ્યો.
ત્યારે અમે માન્ય શ્રી કલેક્ટરશ્રીને રજૂઆત કરી, જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર ડીઈઓને રજૂઆત કરી કે સરકાર દ્વારા આની તપાસ કરવામાં આવે અને રત્ન કલાકારોના બાળકોને યોગ્ય ન્યાય આપવામાં આવે. જો આ ન્યાય નહીં આપવામાં આવે, આની તપાસ પૂર્ણ કરવામાં નહીં આવે તો સાત દિવસની અંદર Babra તાલુકાના તમામ હીરા ઉદ્યોગ બંધ રહેશે અને ગાંધી ચિંધ્યા માર્ગે અમે Babra ની અંદર આવેદનપત્ર આપી અને આંદોલન કરશું.